નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પંદર જૂન પછી થશે કાયમી શિક્ષક ભરતી. જાણો શિક્ષણ મંત્રી દ્વારા કાયમી શિક્ષક ભરતી વિશે નવું નિવેદન આપ્યું છે. મેં લેટેસ્ટ અપડેટ જ્ઞાન સહાયક અને કાયમી ભરતી બાબતે આપ્યું નવું નિવેદન. કેટલી જગ્યાઓ માટે આવશે નવી ભરતી તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી છે, ન જોડાઈ આવશે તે જોડાઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, કોઈ શિક્ષણ લેવલમાં કોઈ અપડેટ આવે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત શિક્ષણ મંત્રી કુબેર કુબેર ડિંડોર સાહેબે કહ્યું હતું કે ગુજરાતમાં દર વર્ષે પંદર જૂન આજુબાજુ શિક્ષકો કાયમી ભરતી થશે. જ્ઞાન સહાયકોની ભરતી પર કુબેર ડિંડોર સાહેબે કહ્યું કે જ્ઞાન સહાયકો હંગામી છે. ગોધીનગર સોમવાર સોમવાર ખાતે નવું નિવેદન આપ્યું છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસાર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસાર મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ લક્ષ્ય મુજબ શિક્ષણના હેતુના અંતર્ગત પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ ખાલી જગ્યા નિયમિત ભરતીથી ભરવામાં ન આવે ત્યાં સુધી, વિદ્યાર્થીઓની શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ ઊભો ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકોની શિક્ષકોની કરાર આધારિત નિમણૂક કરવામાં મહત્વનો નિર્ણય લીધો છે. જ્ઞાન સહાયક યોજના મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ પ્રોજેક્ટને અનુસંધાન ધ્યાનમાં રાખીને હંગામી ધોરણે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે રાજ્યમાં હાલ હાલ ટેટ ટાટ પાસ ઉમેદવાર રાજ્યની સરકાર સરકાર દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયકોનો વિરોધ કરી રહ્યા છે. તેના માટે ઠેર ઠેર આવેદનપત્ર આપી રહ્યું છે. હવે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે કહ્યું છે કે ગુજરાત દર દર વર્ષે પંદર જૂનની આજુબાજુ શિક્ષકોની કાયમી ભરતી થશે. તો મિત્રો, જેની આજુ કાયમી શિક્ષક ભરતી થશે અને શિક્ષકોની કાયમી ભરતી રાહ જોતા ઉમેદવાર માટે ખૂબ જ મોટા સમાચાર છે. રાજ્યના શિક્ષણ વ્યાપક ઘટે છે, જ્યાં જેના કારણે સરકાર દ્વારા પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરવામાં આવતી હતી, પણ ચાલુ વર્ષે એક પણ શાળામાં પ્રવાસી શિક્ષક મૂકવામાં આવી ન હતી. તેના હવે સરકારે આ યોજના બંધ કરી જ્ઞાન સહયોગ યોજના અમલ મૂકી દીધી હતી. પ્રવાસી શિક્ષક હતા યોજના અંતર્ગત પગાર વધારો કરવામાં આવ્યો છે. આ આ ભરતી માત્ર અગિયાર માસના કર આધારિત જ્ઞાન સહાયકો કર આધારિત જ્ઞાન સહાયકો જ માટે ખાસ કરીને ઉપયોગી બનશે. તો તો મિત્રો, તમે જોશો કે શાળામાં ધોરણ દીઠ શિક્ષક ઉપલબ્ધ છે તો શકે તે કરાર આધારિત જ્ઞાન સહાયક શિક્ષકો નિમણૂક કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ નિમણૂક મેળવેલા ઉમેદવાર પ્રાથમિક વિભાગમાં એકવીસ હજાર રૂપિયા, માધ્યમિક વિભાગમાં ચોવીસ હજાર અને ઉચ્ચતર માધ્યમિકમાં છવ્વીસ હજાર છવ્વીસ હજારનું ઉચ્ચ માનવ વેતન આપવામાં આવે છે. ગુજરાત શિક્ષકોની કાયમી ભરતી ક્યારે થશે? આ પ્રશ્ન લઈને રાજ્યભરના રાજ્ય જ્ઞાન સહાયકોની વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત શિક્ષણ કુબેર ડિંડોર સાહેબે ગુજરાત દર દર વર્ષે પંદર જૂનની આજુબાજુ શિક્ષકો કાયમી ભરતી થશે. શિક્ષકો કાયમી ભરતીની રાહ જોતો ઉમેદવાર માટે આ ખૂબ ખૂબ જ મોટા સમાચાર છે. શું જ્ઞાન સહાયકોની ભરતી કાયદાના દાવપેચમાં ફસાઈ જશે? પચીસ હજારથી વધારે ઉમેદવાર શિક્ષક બનવા માટે જ્ઞાન સહાયકની ભરતીનું ફોર્મ ભર્યું છે, તે ઉમેદવાર શું થશે? આ સવાલનો જવાબ શિક્ષણ મંત્રી આપતા કહ્યું છે કે જ્ઞાન સહાયકોની ભરતી કોઈને કાનૂની દાવપેચ ફસવા નથી. જ્ઞાન સહાયક ભરતી પર કુબેર ડિંડોર સાહેબે જ્ઞાન સહાયકોની હંગામી છે. આ સિવાય પણ કાયમી ભરતી થવાની છે અને કાયમી ભરતી થઈ રહી છે, પરંતુ કેટલા લોકો જે શિક્ષણ શિક્ષકોની ભરતી માટે લાયક નથી તે ભ્રમ ફેલાવી રહ્યા છે. આંકડા સામે કહ્યું કે રાજ્ય સરકાર છવ્વીસ હજાર છવ્વીસો શિક્ષકોની કાયમી ભરતી ચૌદ સપ્ટેમ્બર ઓર્ડર આપે છે. આ આ સિવાય માધ્યમિક શાળામાં પંદરસો સાઠ આચાર્યોની કાયમી ભરતી પણ સરકાર કરી છે. જ્ઞાન સહાયક માટે પચીસ હજાર વિદ્યાર્થીઓ ફોર્મ ભરી દીધા છે અને જ્ઞાન સહાયક મેરિટ યાદી પણ દરેક જિલ્લામાં મોકલી દેવામાં આવી છે. આ ભરતી વિરોધ એવા લોકો કરી રહ્યા છે જે ટેટ ટાટ પાસ નથી કર્યું. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.